નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું હલ્દીરામના ભુજીયા સેવનું પ્રીમિયમ પેકેજિંગ. તો ચલો શરૂ કરીએ. તો હું તો આજે ખૂબ જ એક્સાઇટેડ છું આ પેકેજને જોઈને, કારણ કે આ એક પ્રીમિયમ પેકેજિંગ છે. આ બધે જ અવેલેબલ નથી હોતું. તો આ હલ્દીરામનું ભુજીયા સેવની વાત કરીએ તો હલ્દીરામનો એક હીરો પ્રોડક્ટ છે. હીરો પ્રોડક્ટ એટલે કે આ સૌથી વધારે વેચાનારો પ્રોડક્ટ છે. હલ્દીરામની શરૂઆતમાં જ આ ખૂબ ફેમસ થયું હતું. આના લીધે જ આની કંપનીની ખૂબ પ્રગતિ થઈ હતી. તો આપણે આજે આ પ્રોડક્ટને જ જોઈશું. તો આ પ્રીમિયમ પેકેજિંગ છે. તો આ અવેલેબલ હોય છે હલ્દીરામના જે રેસ્ટોરન્ટ હોય છે, એક્સક્લુઝિવ રેસ્ટોરન્ટ્સ હોય છે, મોસ્ટલી ત્યાં અવેલેબલ હોય છે. ઓનલાઈન મળે છે પણ એ ખૂબ ઓછી જગ્યાએ મળે છે. તો ચાલો આપણે પેકેટનો ઓવરવ્યૂ જોઈ લઈએ. તો આ પેકેટ આ પ્રમાણે એક ઇન્ડિયન ડિઝાઇનમાં છે. ઇન્ડિયન ડિઝાઇનની કરવામાં આવી છે. હલ્દીરામનો લોગો છે, haldiramનો લોગો છે. ભુજીયા સેવનું લોગો લગાવવામાં આવ્યો છે. Indian snacks, ભારતીય સ્નેક્સ છે. તો આ પ્રમાણેની ભુજીયા સેવ છે. તો આપણે અંદર પણ જોઈશું કે કેવી છે. અને આ એક પ્યોર વેજ પ્રોડક્ટ છે. ને હવે આપણે સાઈડથી જોઈએ તો સાઈડથી આ પ્રમાણેનું પેકિંગ છે. અને બેક સાઈડમાં જોઈએ તો ભુજીયા સેવની અહીં બ્રાન્ડિંગ કરવામાં આવે છે હિન્દી અને અંગ્રેજીમાં, અને અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ લખવામાં આવ્યા છે. તો તમે વિડીયોને પોઝ કરીને એક વખત જોઈ લેજો ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા છે, અને અહીં એલર્જીની ઇન્ફોર્મેશન છે, તો કઈ કઈ વસ્તુથી એલર્જી છે વગેરે લખવામાં આવ્યું છે. અહીં ફોન નંબર લખવામાં આવ્યો છે અને નીચે એડ્રેસીસ લખવામાં આવ્યો છે. તો તમને જો કોઈ કસ્ટમર કેરમાં કંઈ ક્વેરી હોય કે ફીડબેક આપવાનું હોય તો અહીં કોલ કરજો. અને અહીં FSSAIનો લાઇસન્સ નંબર, અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન છે. જો તમે એ પણ જોવા માંગતા હોય તો વીડિયો પોઝ કરીને જોઈ લેજો. ને અહીં આગળ આપણે અહીં મેઇન આવી જઈએ પ્રાઇઝિંગ પર. આની નેટ ક્વોન્ટિટી છે 200 ગ્રામ અને આની પ્રાઇઝિંગ છે 65 રૂપિયા. પણ આ જે આનું જે નોર્મલ પેકેટ આવે છે એ 55 રૂપિયાનું આવે છે, પણ આ પ્રીમિયમ પેકેજિંગ છે એટલે 65 રૂપીસનું છે. અને અહીં બારકોડ છે. તો આ પ્રમાણેનું ખૂબ જ સુંદર અને એક અટ્રેક્ટિવ પેકેજ છે, એકદમ સુંદર છે. તો ચાલો હવે આપણે આને ઓપન કરી જોઈએ. તો મેઇન પેકેટમાંથી એક આ પ્રમાણેનું સિલ્વર પેકેટ નીકળ્યું છે હલ્દીરામની ભુજિયાનું. દેખાવમાં તો ખૂબ જ અટ્રેક્ટિવ છે અને આ રિટેલ સેલ્સ માટે નથી. તો ચલો હવે આપણે આને ઓપન કરીને ટેસ્ટ કરીશું.
તો અંદર પેકેટમાં આ પ્રમાણેનું ભુજીયા સેવ નીકળ્યા છે. ખૂબ જ ડિલિશિયસ દેખાઈ રહ્યા છે અને ક્રન્ચી પણ લાગી રહ્યા છે. તો ચલો ટ્રાય કરીએ. ખૂબ જ સરસ છે મિત્રો. આ જો આ પ્રમાણેનું કલર છે, સેવ છે અને અહીં ભુજીયા ટાઈપનું છે. જે આ એક મને લાગે રાજસ્થાનનું આમ પ્રોડક્ટ છે. ખૂબ જ ડિલિશિયસ છે અને ખૂબ જ સરસ છે, ક્રન્ચી છે, થોડું સ્પાઇસી પણ છે. બેસનનું બનેલું છે પ્રોબેબલી, એટલા માટે ખૂબ સરસ છે અને હેલ્થી પણ છે. તો તમે પણ આ જરૂરથી ટ્રાય કરજો. મને લાગે છે કે આ ગિફ્ટિંગ માટેનો બેસ્ટ ઓપ્શન છે. જો તમે કોઈને ગિફ્ટ આપવા માંગતા હો, કોઈના બર્થડે કે કોઈને ઘરે જતા હો ત્યારે ગિફ્ટ આપવા માટે આ એક બેસ્ટ ઓપ્શન છે અને રેગ્યુલર સ્નેક્સ માટે પણ આ એક બેસ્ટ ઓપ્શન છે. તો તમને મારો આ રિવ્યૂ કેવો લાગ્યો જરૂર જણાવજો અને આગળ કયા પ્રોડક્ટ પર રિવ્યૂ છે એ પણ કમેન્ટમાં લખજો. ધન્યવાદ.